તો કેમ છો મિત્રો? ફરીથી તમારું બધાને મારા નવા વિડીયોમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી. ને હું અત્યારે આજના બ્લોગમાં સિહોર આવી ગયો છું. હું, જીજુને બધા આવી ગયા છે, બરાબર. એક વાડીએ તમને વાડી દેખાડું. જો, લીંબુડીની વાડી છે, ટૂંકમાં લીંબુડી છે. જો તમને દેખાડું. જો આમ થોડોક તડકો છે એટલે નહીં આવતું હોય હરખું, તો એ તમને થોડુંક જો અહીંયા ફોટોગ્રાફી કરે છે જીજુની. કરો કરો ફોટોગ્રાફી કરો, ત્યાં આવું સીન લઈ લો. જો મને ફોટા પાડે છે વાડી ને કાળી રખડે છે આમથી આમ આટા મારે છે. સારું, હાલો હાલો તમને વાડી દેખાડો આગળ. એ બીજી વાડીએ જવાનું સામે બસ. હાલો હું તમને ત્યારે દેખાડું, બીજું કાંઈ નહીં, બરોબર. જો ઓ અહીંયા તો રસ્તો જ નથી. અહીંયા તમે અહીંયા બધી ટૂંકમાં છે જ તે વાડી, ટૂંકમાં લીંબુડી બધી. જો એટલે આમ બધી લીંબુડી જ છે. અને તમે આગળ ટ્રેલરમાં જોયું તો છે કેટલા બધા લીંબુનો ઢગલો હતો, અને બીજા તો હજી કાઢવાના બાકી છે. તમે આગળ ટ્રેલરમાં જોયું તો હશે, બરોબર. અને હજી એક વસ્તુ દેખાડું. જો આ લીંબુડીમાં, આ બધી લીંબુડીમાં છે ને લાઈનમાં પાણી જાય એ આટું છે તે એક આમ કહેવાય ને કે જો અહીંથી અખાડામાંથી નદી જેવું જાય સીધું પાણી આમાં. પછી જો આજે કાળો કાળો નોજર જેવું દેખાય છે આ બધી, આ બધા પાઇપ અહીંથી પાણી જાય. બધી કેટલી બધી લીંબુડી છે, બધી લીંબુડીમાં અહીંથી પાણી જાય. તો બસ તમને દેખાડી આ લીંબુડી બધી વાડીની. તો સારું હાલો મિત્રો, કાંઈક પાછા હમણાં ઘડી કરીને પાછા મળીએ આપણે. તો અમે અત્યારે આવી ગયા છીએ સિહોર, અને એટલે કે મારા મામાના ઘરે. જો આ તમે વાય જોઈ રહ્યા છો, આ છે અમારું ઘર. હરખો નહીં દેખો જોઈ લો, આ અમારું ઘર. જો આ ખોરિયો બહાર નીકળ્યો અને આ આપણું ઘર ને સીધું સામું જો સ્ટેશન શિહોરનું. અત્યારે ગાડી આવી છે, કઈ ગાડી આવી મને અત્યારે ખ્યાલ નથી. આપણી સ્વિચ અલગ છે. આ જીજુની ગાડી, આ એની જ છે. તો હવે પાછું કંઈક જવાનું, સોનગઢ જવાનું છે, તો પાછા આપણે ઘડી કરીને પાછા મળીએ.
એટલે મિત્રો, અમે અત્યારે ઘરે આવી ગયા છીએ, 11 વાગી ગયા છે, ઘરે આવી ગયા છીએ. સોનગઢ ને એ બધા ગયા ખબર કાઢવામાં છે, એટલે કાંઈ વ્લોગ ઉતાર્યો હતો, ખાલી વાડે જઈ તમને લીંબુડીને વાડી દેખાડી દીધું, બસ બસ એટલામાં રાજી રાજી રહ્યો. પછી આપણે એવું કાંઈક નવું આવશે તો આપણે પાછા ફરીવાર મળશું. ને ગાડી લીધી ત્યારે પાછું નહોતો મળે તો તમને અત્યારે દેખાડી દઉં જો. તો બસ આજના વિડીયો આપણે એટલું રાખીએ છીએ અને આને અત્યારે આપણે એની જગ્યાએ પાર્કિંગ કરી નાખીએ છીએ, બરોબર. એમ તો હું દરરોજ લઈ જ જાઉં છું, પણ તોય સારું. હાલો મિત્રો, આપણે પાછા નવા બ્લોગ સાથે મળીશું. ક્યારે મળી મને ખબર નથી. ચાલી ગયું. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.